મળી જવાની છે. અને 32 ઇંચનું
43 43.
32 43 ભૂલાઈ જાય.
જો નાની મોટી સાઈઝ બધી જ મળી
લા તમારે
માવો ખાવો છે?
રહેશે.
મળી રહેશે 43 ઇંચનું.
અને હા, 43 ઇંચનું ટીવી માત્ર 10,500માં.
હા, ઓકે.
ઓકે,
બાપુ, માવો ખાવો છે? બનાવી નાખું પેલા.
બાબુ ખાવો છે માવો? બનાવી નાખો બેટા.
ના ના, હવે છેલ્લો છેલ્લો કટ છે, આવી ગયો.
માવો કાઢો, માવો કાઢો.
હાલો હવે
ના ના ના, સ્ટાર્ટ.
બાપુને જોતું.
નાની મોટી સાઈઝ બધી મળી રહેશે. 43 ઇંચનું ટીવી જોતું હોય તો ખાલી 10,500.
ખાલી ક્યાં આવ્યું? પાછું ખાલી આવ્યું
ખાલી આવી ગયો, પાછો આવી ગયો
માત્ર 43 ઇંચનું ટીવી માત્ર 10,500માં.
ભાઈ. ખાલી હું ખાલી કાઢી નાખ, એ નીકળી જાય તે ઓલું ખાલી કાઢી નાખ,
ખાલી ખાલી
ખાલી ખાલી ખાલી ખાલી
ખાલી કાઢી નાખ.
એ ના, નો હાલે.
એને ક્યાં ભરે?
એક જ શોર્ટમાં.
અને ઓલું જોઈતું કાઢી નાખજો હરવર, ઈ નો લગાડતા
આપણો ઘરનો શોરૂમ છે, બહાર જાઓ તો એટલે તમને હું કહું છું કે પાછા રિપીટ કરો એટલે.
હા હા, ઓકે ઓકે, સમજી ગયો. ઓકે, રિપીટ કરો ભાઈ.
50 વાર ટ્રાય કરો આપણે. હાલો, વાંધો નહીં.
હા, બધી સાઈઝના ટીવી મળી રહેશે. 43 ઇંચનું ટીવી જોતું હોય તો 10,500માં મળી રહેશે.
ઓકે, વાહ ભરતભાઈ વાહ,
ઓકે, ડન. નો માવો
તો એ માત્ર કાઢી નાખ્યું. હવે છે
માત્ર વ્યૂ ખાલી વ્યૂ છે.
હાલો, માત્ર ના ના, એ સક્સેસ ગયો એના ઓલામાં એક આપણે પેક મારી દ્યો.
એ કમ્પ્લીટ છે.
એ નહીં નહીં, તો ભલે બીજો ક્યાં
એટલે આમ આવવાનો કહું છું ભાઈ, ઇંગ્લિશમાં કહું.
માવાનો એ નહીં.
તો હજી બીજો સીન નથી લેવાનો, હજી પૂરું નથી કરવાનો.
બીજો સીન તમારે કઈ રીતનો લેવો છે કયો?
લેવો તારો સીન, તારે બોલવું છે?
તમારે શૂટ પૂરો થઈ ગયો ભાઈ?
હા
આખા ભાવનગરમાં ફરી લેજો, શ્યામ ઇલેક્ટ્રોનિક જેવું સસ્તું ક્યાંય નહીં મળે.
હા,
આની કોઈ બેસી જાઓ.
લા પેલું પાર્સલ આપી દીધું, બાપા ભાઈ.
ના એ ભાઈ,
એ પડે નહીં, પડે નહીં.
એ ઉભા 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 રહો.
ઉભા રહો, ઉભા રહો.
પુષ્પા રોલ કરો, મસ્ત લાગશે.
ના ના, એ
ભાઈ શરમાય છે.
હા, હું હા એમ કીધું
અરે જગ્યા નો છે ને હરે નહીં એટલે.
ઓએ એવું કરવું છે, એવું જોયું છે તમે?
ઈ એન્ટિક છે 20.
આખો પગ ઉપર ચડાવી દો,
હા, એ કરો કરો, મજા આવશે.
ઈ આમાં નો હાલે ભાઈ,
અરે કાંઈ નો થાય, તમે હું ચિંતા કરો,
Viral થાય. એ ભાઈ, એ ભાઈ
નો હાલે આમાં. આપણે વિડિયો થઈ જાય આમાં કઈ રીતે
હાલે હાલે, આપણે ઘર એવું જ હોય અહીંયા.
કાંઈ નો થાય.
જો હું શીખવાડું.
હા
આ બેઠા તમે, મારો પગ તો ઉપર ન જાય, તમારો જાય.
હા હા હા, એ વાત.
બરાબર. હમણાં મેં તમને શું ડાયલોગ આપ્યો હતો?
આખા ભાવનગરની અંદર ફરી રહેશો, શ્યામ ઇલેક્ટ્રોનિક જેવું સસ્તું નહીં મળે,
આખા ભાવનગરમાં નહીં મળે.
બરાબર? તમારે આમ આખું ભાવનગર ફરી લેજો, બરાબર? પણ શ્યામ ઇલેક્ટ્રોનિક જેવું
સસ્તું નહીં મળે.
સસ્તું ક્યાંય નહીં મળે.
આ તો એમ કરી
હાલ,
અને તમે દાંતમાં
એવું લાગે તો તમારે છે ને પગમાં નડતું હોય તો સહેજ અનપાવી આવો,
ના ના, કાંઈ નહીં, નહીં
થોડું ટીવી હેઠળ નો.
ના ના,
સહેજ અનપાવી આવો લાગે તમે નડતું હોય તેમ.
એકવાર ટ્રાય કરી જો.
ઓકે જ હોય.
વાયા ટીવી અટશે ને પગ વાયા નહીં અટે ને પાછો.
ના ના, એટલો ક્યાં લાંબો પગ છે?
નહીં નહીં,
એટલે એમ વાયા પાછો 4K છે, તૂટી જાય.
નહીં નહીં નહીં, કાંઈ નહીં.
ચાલુ થઈ ગયું. કહેતા સ્ટાર્ટ તો કેલા
30% ને સંભળાય.
મેં સાંભળ્યું જ નથી.
હાલો એ ભાઈ હાલો,
હાલો, તો આખા ભાવનગરમાં ફરી લેજો, શ્યામ ઇલેક્ટ્રોનિક જેવું સસ્તું તમને ક્યાંય નહીં મળે.
એ પેલા પગ ચલાવવાનો.
લા બોલાય પેલા.
પગ ચડાવવાનો પછી માથે યાર.
શ્યામ ઇલેક્ટ્રોનિક વાળું જેવું નહીં મળે.
ઓલો આપણો ઓલો ડાયલોગ શું હતો પુષ્પાનો?
ઝુકેગા નહીં,
હા બોલો.
ઝુકેગા નહીં એટલું જ હતું.
આગળ પેલા ડાયલોગ હતો આખો.
ઓલામાં હશે ને,
મને યાદ નથી.
એમાં ઓલામાં મેનમાં ચડાવવાની છે ઓલામાં.
પુષ્પાને હું ખાલી ખાલી સિંગર સાબુકિયા મૂકી એ જ હતો ને?
બ્રાન્ડ છે ભાઈ.
શ્યામ ઇલેક્ટ્રોનિક બ્રાન્ડ એવું કંઈક હતું.
તમારે એમ બોલવાનું, શ્યામ ઇલેક્ટ્રોનિક ને હું જેવી તેવી દુકાન સમજો? ના ના ના
દુકાન નહીં, શોરૂમ સમજો એમ કીધું ભાઈ.
ના ના, જેવો તેવો શોરૂમ સમજેશ? પેલા એમ બોલો, શ્યામ ઇલેક્ટ્રોનિક ને જેવો તેવો શોરૂમ સમજેશ? શ્યામ ઇલેક્ટ્રોનિક બ્રાન્ડ છે.
બ્રાન્ડ
હું ઓકે,
એ જ બોલ લાગે, બીજું કાંઈ નથી કરવું.
બસ એ કરો હાલો.
હાલો, ઓકે.
તમારે શોરૂમ નો
શ્યામ ઇલેક્ટ્રોનિક ને જેવો તેવો શોરૂમ સમજો?
હા, શોરૂમ બોલવાનું ભાઈ.
શોરૂમ તો
શ્યામ ઇલેક્ટ્રોનિક વાળાને હું
ઇલેક્ટ્રોનિક
આમ જો, શ્યામ ઇલેક્ટ્રોનિક્સ નામ એટલે હું કઈ ના, ખાલી નામ
શ્યામ ઇલેક્ટ્રોનિક શો
ઈ નો મેળ આવે.
શોરૂમ
ઈ જે કીધું રેડી જ છે. ઈ એને કીધું કમ્પ્લીટ જ આવશે.
શ્યામ ઇલેક્ટ્રોનિક
બરાબર જ છે.
ઈ સ્પીચ જ ઈ છે.
શોરૂમ તમે જેવો તેવો સમજો છો એમ.
શ્યામ ઇલેક્ટ્રોનિક્સ ખાલી નામ નથી, એ બ્રાન્ડ છે.
હે ભાઈ, એમ કરું
હા, એ સારું લાગે ને.
ઈ છેલ્લે ના ઓલામાં
શ્યામ ઇલેક્ટ્રોનિક્સ ખાલી નામ નથી, એ બ્રાન્ડ છે.
ભાઈ, એમ શોર્ટમાં પતાવી નાખો.
હા, પણ પેલા શોરૂમનું તો લેવી જ પડે લાઈન. શ્યામ ઇલેક્ટ્રોનિક વાળાને હું શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમને હું કઈ જેવો તેવો શોરૂમ સમજો?
શોરૂમ તો લેવી પડે ભાઈ.
ઓલો પુષ્પા ઉપર લેવાનું છે ત્યાં બરોબર છે.
ના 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 ના,
હા, એ આખી લાઈન મેચ થઈ ગઈ.
હા બરાબર છે મુનાભાઈ, હરીફભાઈનું.
ઈ સ્પીચ એમાં જ મેળ આવે.
હા, એ સારી લાગે.
શ્યામ ઇલેક્ટ્રોનિક નામ નહીં, બ્રાન્ડ છે.
એ છેલ્લે બોલવાનું,
છેલ્લે પગ ચડી જાય પછી
પેલા શોરૂમ નું બોલવાનું, પછી છેલ્લે એ બોલવાનું.
શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમને હું જેવો તેવો શોરૂમ સમજો?
સમજાય.
પછી પગ ચડાયો, પછી એમ કહો શ્યામ ઇલેક્ટ્રોનિક નામ નહીં, બ્રાન્ડ છે, બ્રાન્ડ. બરાબર.
હાલો, સ્ટાર્ટ કરો ભાઈ. શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમ હું તમે જેવો તેવો સમજો છો? બ્રાન્ડ એ.
કેમ આવી ગયું હારું?
હજી હજી એક વાર થઈ
એક વાર, એક વાર
હાલો હાલો, ફરી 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 અટકાઈ ગયું,
જાય. ટોપી અટકી ગયો તો
ટોપી હરી ગઈ.
ફરી લ્યો.
થોડુંક સ્ટાઇલથી.
સ્ટાર્ટ. શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમ ને હું તમે જેવો તેવો સમજો છો? બ્રાન્ડ છે, બ્રાન્ડ.
વાહ.
ઓકે,
સરસ અરે ચાલો ભાઈ.
રેડી ને ભાઈ?
કે પાછો લેવો?
Complete complete.